તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના કાજલી ગામ ખાતે આદિવાસી પરિવારના ઘરોમાં ડીમોલેશન માટે સર્વે ચાલુ થતા ગરીબ આદિવાસી લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. જો કે આ બાબતે વલસાડ કલેક્ટર અને એસપીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે પ્રાપ્ત માહિતી મુજબ વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના કાજલી ગામ ખાતે આદિવાસી પરિવારના ઘરોનું ડિમોલિશન કરી ત્યાં નિવાસી શાળા બનાવવાની ચર્ચાએ જોર પકડી છે. જો કે હાલ અહીં પંદર જેટલા ઘરો ગરીબ આદિવાસી હોવાનું જણાયું હતું, જ્યાં કપરાડા મામલતદાર કચેરીના અધિકારીઓની ટીમ દ્વારા સ્થળ પર આવીને સર્વે કરતા અહીંના પરિવારોને જણાવ્યું હતું કે તમારા ઘરો ડિમોલિશન કરવાના છે, કારણ કે વલસાડ કલેક્ટર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે સ્થાનિક લોકોએ પણ જણાવ્યું હતું કે અમારો પરિવાર આ જગ્યા પર સાહીઠ વર્ષ અગાઉથી વસવાટ કરે છે, એટલે અમારા પરિવારને આ જ જગ્યા પર રહેવા દેવામાં આવે તેવી સરકાર પાસે માંગ કરાઈ છે. ત્યારે સમગ્ર મામલે આદિવાસી સમાજના આગેવાનો અને કાજલી ગામના પરિવારો સાથે વલસાડ જિલ્લા કલેક્ટર તથા વલસાડ પોલીસ એસપીને પણ રજૂઆત કરવામાં આવી છે તથા ગરીબ પરિવારને ન્યાય કરવામાં આવે અને સાત દિનમાં ન્યાયિક માંગ પ્રમાણે લેખિતમાં જવાબ આપવામાં આવે તેવી પણ માંગ કરાઈ છે. જો આ જવાબ આપવામાં નહીં આવે તો સમસ્ત આદિવાસી સમાજના આગેવાનો સાથે ભેગા મળીને મામલતદાર કચેરી ખાતે ઉપવાસ કે ધરણા પર બેસીશું તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
તો કોઈ વાંધો નથી, છતાં પણ વારંવાર મામલતદાર કચેરી દ્વારા નોટિસ નોટિસ ઉપર આપવામાં આવે છે. તો આજે અમે જે કલેક્ટર કચેરીમાં રજૂઆત કરી કે આવનારા સાત દિવસની અંદર જો આનો કાયદેસર અમારી માંગ પ્રમાણે અમને ન્યાય લેખિતમાં જવાબ ન મળે તો આવતા સોમવારે અમે કપરાડા મામલતદાર ખાતે પ્રતિક ઉપવાસ પર તમામ ઘરના પરિવાર સાથે બેસીને, અલગ અલગ સંગઠનના પણ કાર્યકર્તા સાથે બેસીને અમે પ્રતિક આંદોલનો અને ઉપવાસનો કાર્યક્રમ કરવાની પણ આયોજન કરીશું.
કીધું છે કે અમે બધાએ રજૂઆત કરી છે કે અમે જ્યાં છે ત્યાં જ અમને રહેવા દેવો, અમે કામ કરીને ખાવાવાળા છે ને અમને હેરાન ન કરો. એમને જ્યાં છે ત્યાં જ અમને જગ્યા કાઢી આપો. એમને બનાવવાની જગ્યાની માંગ કરી ને જે બનાવવાનું હોય ને તો બાજુમાં જગ્યા વધારે પડેલી છે, ત્યાં જઈને તમે બનાવી શકો એમ, પણ ગરીબને તમને રખડાવો ન હોય એમ.